બિઝનેસમાં નથી, એઝ અ પાર્ટનર છું જસ્ટ, પણ મને ગમતો નથી. પણ અહીંયા લોકોની હેલ્થ સારી થાય છે અને જે બ્લેસિંગ સાથે જે ઇન્કમ થઈ રહી છે ને, એટલે મને આ ઓપોર્ચ્યુનિટી બેસ્ટ લાગી અને હું આમાં કામ કરી રહી છું. Thank you.
નમસ્કાર.
નમસ્કાર.
રિયાબેન માટે જોરદાર તાલી થઈ જાય. મિત્રો, મારું નામ Bhanubhai Bharwad છે, પીપળજ ગામથી જ આવું છું અને બિઝનેસ શરૂ કરે સવા બે વર્ષ થઈ ગયા. અહીંયા બેઠેલા દરેકના આશીર્વાદ, upline, downline, cross line દરેકના સહકારથી એકાવન લાખ ને સિત્તેર હજાર રૂપિયા કમાયો.
યસ યસ, જોરદાર.
કેટલા લોકો કમાવા માંગે? તો જેને બોલાય ને એનો વિશ્વાસ રાખજો. મેં પોતે પણ ભૂલ કરી હતી, બરાબર. મને યોગેશભાઈ આજથી લગભગ છત્રીસ મહિના પહેલા, ત્રણ વર્ષ પહેલા કીધું હતું, જે નવા લોકો એમના માટે ખાસ મેસેજ છે મારો, કે મને યોગેશભાઈ આજથી છત્રીસ મહિના પહેલા કીધું હતું કે ભાનુભાઈ તમે આવો, આપણે સાથે મળીને કામ કરીએ. તો મેં ત્યારે એમને ફોન જ પૂછી લીધું કે આપણે કંપનીની ઘણા બધા લોકોને આગળ બોલાવે તો બધા પૂછ્યું હશે કેટલા વાગે ચાલુ થશે, કેટલા વાગે પૂરી થશે, નાસ્તો છે કે નહીં, જમવાનું છે કે નહીં. બરાબર, આપણે ઇન્ક્વાયરી કરતા જ હોઈએ. મેં બી ઘણી બધી ઇન્ક્વાયરી ફોનમાં જ કરી લીધી હતી. હું તમારી કંપનીની પ્રોડક્ટ શું છે? તો મને તમારી કંપનીની પ્રોડક્ટ બેલ્ટ આવે, પાણીનું ગાડલું ગાડલું આવે અને ઉશીકું આવે. કરવાનું શું? કે ગોદડા મૂકી જવાનું, બધા રોગો મટી જાય. મેં કીધું તમે મટાડો, મારે નહીં મટાડવા. હું મારા મિત્રની વાત નતો માન્યો. પછી આમાં યોગેશભાઈ પહેલા જ મહિને લગભગ દોઢ લાખ રૂપિયા જેવું કમાયા હતા. તો મને એમને ઇન્કમનું પોસ્ટર મોકલ્યું હતું. મને કે ભાનુભાઈ આમાં હું દોઢ લાખ રૂપિયા કમાયો. મેં કીધું મારે ભાડું આવે છે, મને પૈસાની લાલચ આપશો નહીં. હું કે મારી કમજોરી જ છે પૈસા, પણ હવે અમુક માણસ કહેતો ને પૈસા પૈસા બહુ માયા નહીં લાગુ, સૌથી વધારે બહુ માયા જ હોય, બરાબર. મેં કીધું મારે નહીં કરવું એમ. હું નતો માન્યો. પછી ઘણા બધા લોકો બે ત્રણ મહિના થયા, ચાર મહિના થયા, પાંચ મહિના થયા, પછી યોગેશભાઈ ઘણા બધા લોકોનો પ્રોડક્ટ આપી દીધી, લોકોના રિઝલ્ટો જે મળ્યા ને એના ફોટા મોકલ્યા, એના વિડીયો મોકલ્યા. પછી આપણે કહેવાય ને વાર્યા ના વર્યા, આપણે હાર્યા વર્યા. પછી યોગેશભાઈ સાહેબનું હું હોતો હતો કે હું સાહેબ તમે ક્યાં છો? મને કે ઘરે, હું તમારે ચા પીવા આવું છું. યોગેશભાઈ મને મને ત્યારે ચોવીસ હજારની ચા પીવડાવી હતી. કેટલાની? એટલે મેં ત્રણ પ્રોડક્ટ લીધી હતી, મમ્મી પપ્પા માટે, મારા માટે અને બાળકો માટે. પ્રોડક્ટ લેવાનું ચાલુ કર્યું. પછી મેં પોતે મને રિઝલ્ટ મળીને રાહ જોવા ના રહ્યો. મને પોતાને પંદર વર્ષથી કમરનો દુખાવો હતો. હું છેલ્લા પંદર વર્ષથી પાટિયા પર ધંધો હતો. આની પહેલા મારો પોતાનો એલઆઈસીનો ધંધો હતો અને એની પહેલા મારો પોતાનો રેતીનો ધંધો હતો. ઈસમપુર ચોકડી પર અમે બધે રેતીનો ટ્રેક્ટર ઊભા રાખતા હતા અને બધા એરિયામાં અમે રેતી નાખતા હતા. આ સોસાયટીમાં, આ એરિયામાં એક એવો એરિયા બાકી નથી જ્યાં અમે રેતી ના નાખી હોય. કમરનો દુખાવો બહુ રહેતો હતો. ડાકોરવાળો જે રોડ છે ને, રાધે ઉપરની બાજુમાં રામભાઈ ઠાકોર કરીને, એના તમારું ખાતું ચાલતું હતું દવા લેવા જવાનું. તો એના ઊંઘાડી ઊંધું ઊંઘાડીને વેલણ ઘસતો હતો, તો હું એ વેલણ ઘસાવા જતો હતો. વેલણ ઘસે, દવા ખાય તો સુધી સારું, અને જેવું દવાનો ડોઝ પૂરો થાય દુખાવો ભાવ ચાલુ થઈ જાય. એ મેં પ્રોડક્ટ લેવાનું ચાલુ, વાપરવાનું ચાલુ કર્યું. લોકોને કીધું, કોઈને હા પાડી, કોઈને ના પાડી. આપણે શું કર્યું, મગજમાં કેસેટ ફીટ રાખી કે આપણે સામેવાળા આપવા માટે જઈએ છીએ. આજે આની અંદર હું તો એકાવન લાખથી વધારે કમાયો, તો મારી ટીમમાં કોઈ પાંચ લાખ કમાય, કોઈ દસ લાખ કમાય, કોઈ પંદર લાખ કમાય, લોકો પણ કમાય.
અને હું એ લોકો માટે તાલી માગીશ કે મારી ટીમમાં છ જણા એવા જેને પોતાની કાર લીધી આ કંપનીમાંથી. ગયા ગયા દિવાલે અમારા રજનીભાઈ કરીને છે, એમણે કાર લીધી, એનું સેલિબ્રેશન રાખ્યું હતું ઓલી ઓફિસે. કહેવાનો મતલબ આપણે પણ કમાઈએ છીએ, લોકો પણ કમાય છે. સાહેબ, આ દુનિયામાં કોઈ માણસ કોઈને રસ્તો બતાવતો નથી, બરાબર? આપણે એક પોતાનો કોઈનો પૈસા કમાવાનો રસ્તો બતાવીએ છીએ અને એક જ દિવસમાં ખબર નહીં પડે. તમારે વારંવાર આગળ આવવું પડશે. અમારા પીપળાથી આગળ છે ને મેલડી માતાનું મંદિર છે, લોકો બાધા રાખે છે. તમારે પૈસા કમાવા તો અગિયાર ગુરુવારની બાધા રાખવી હોય આગળ, તો તમને ખબર પડશે કે પૈસા કઈ રીતે આવે, બરાબર? લોકો કઈ રીતે સમજે છે. અમે બી એ રીતે સમજે. મને પણ વાર લાગી હતી. મને પોતાના એક લાખ રૂપિયા કમાયો ત્યારે પૈસાની ખબર નથી પડી, પૈસા આવતા હતા. યોગી સાહેબ કે પૈસા નાખતા હતા, પૈસા આવતા. એટલે વસ્તુ સારી છે, લોકો આવતા ગયા, લોકો જોડાતા ગયા, બરાબર? બીજી વાત, તમારી આજુબાજુ પ્રોડક્ટ તો આવશે, તમે નહીં આપો તો કોઈ બીજું આપી દેશે. અહીંયા આગળ તમે પણ કમાવશો, લોકો પણ કમાય છે. વિન વિન પોઝિશન છે. અને સાહેબ, આવનારા દિવસોમાં ઘણી બધી પ્રોડક્ટ આવી રહી છે. સાબુ છે, શેમ્પુ છે, બધું ઘણી બધી પ્રોડક્ટ આવી રહી છે. એટલે લોકો સવારથી ઉઠે ને અંગે ઊંઘે ત્યાં સુધી આપણા ત્યાં પૈસા આવવાના. તમે જોડાઈ રહ્યા છો, ટીમ બનાવીએ છીએ તો પૈસા આવશે, બરાબર? એટલે વિન વિન પોઝિશન છે, બરાબર? પણ મન તમારું મક્કમ રાખવું પડશે. મેં જ્યારે ચાલુ કર્યું મને ઘણા ના પાડતા હતા, બરાબર? પણ આપણે ચાલતા રહીએ. એનું કહેવાય છે કે નિર્બળ મનના માનવીને રસ્તો જડતો નથી અને મક્કમ મનના માનવીને હિમાલય નડતો નથી. એટલે અમારા કરતા પણ વધારે પૈસા કમાવો અને જોડાવો અને આગળ વધો. Thank you very much.
Thank you, thank you Bhanubhai.
Thank you, thank you.
જે રીતે રીના મેમે કીધું ને કે જે દિવસે તમે પ્રોડક્ટ લો, બરાબર, એટલે તમને કંપની સેમ ઓપોર્ચ્યુનિટી આપે છે. તમે પહેલા દિવસે એન્ટર થયા, અત્યારે આ બધા લોકો જે ઇન્કમ લીધી, હજી બી આનાથી કરોડોપતિ જે છે, જે ઇન્કમ લીધી છે, એ બધા જ માટે સેમ ઓપોર્ચ્યુનિટી છે. પણ જે મેમે કીધું એમ કે કોની કેટલી ભૂખ, કોણ કેટલું પોતાનું વધારે કાર્ય કરે છે. આપણે બીજો કોઈ બિઝનેસ છે ને, બધામાં એક લિમિટ આવે છે, ચોવીસ કલાક એટલે ચોવીસ કલાક, બરાબર? એમાંથી અમુક કલાક દોડવાની. પણ આ બિઝનેસમાં એટલું સારું ઓપોર્ચ્યુનિટી છે કે આપણે જોઈએ, આપણે ઈચ્છીએ ને એટલું આમાંથી આપણે અર્ન કરી શકીએ છીએ, બરાબર? તો આપણે આવી જ રીતે ઘણા બધા લોકોને, બરાબર, એમની હતી ભાવના એવી હતી કે હજી દિવસમાં આટલા લોકોને તો પરિવારને સારું કરવું જ છે, આટલા લોકોને સારામાં સારા બિઝનેસની ઓપોર્ચ્યુનિટી આપવી છે, આટલા લોકોના ઘરે ઇન્કમ નથી આવતી તો એને ઇન્કમ કરાવવી જ છે. એવી રીતે જે એ એ લીડર્સને હું અહીંયા ઇન્વાઇટ કરું છું કે જે બે કરોડ સુધી અહીંયા ઇન્કમ લીધી છે, ઘણા બધા પરિવારના એમણે સપોર્ટ કર્યો છે કે એ લોકો હેલ્થ અને વેલ્થ વાઇઝ અત્યારે આજે પોતાના પગ ઉપર ઊભા છે ને એમના થકી પણ ઘણા બધા લોકોને આ પ્રોડક્ટ જઈ રહી છે, બિઝનેસ જઈ રહ્યો છે. તો એવા ગ્રેટ એન્ડ ગ્રેટ લીડર્સ બે કરોડ સુધી, ચાર કરોડ સુધી જે કમાયા છે, બધા જ લોકોને હું ઇન્વાઇટ કરું છું.
Yes
Please welcome sir. તો તાળીઓના ગડગડાટ સાથે.
yes.
આપણે એમને વધાવી લઈશું.
હા હા હા.
હેલો, નમસ્કાર.
નમસ્કાર.
ભલે માણસો પાંચ સાત ઓછા છે, પણ અવાજ જોરદાર આવ્યો, એટલે એવું લાગે છે કે હવે હા, આપણે કંપનીમાં, આપણે કૃષિ હોટલમાં જેટલા લોકો આવે છે ને એટલા લોકો જ આવતા ડિસેમ્બર પહેલાં કરોડપતિ થવાના, એ ચોક્કસ વસ્તુ છે એવું લાગે છે.
<laughs> પતંગો ચાલવા ગયા બધા, ઉતરણ ઉતરણ ચાલે છે ને યાર.
મારું નામ યોગેશ ઠક્કર, અમદાવાદથી જ બિલોંગ કરું છું. સૌથી પહેલાં બેશુમાર તાલીઓ અમારા કલાલબેન, રીનાબેન માટે અને મનીષાબેન માટે. પ્લાન અને પ્રેઝન્ટેશન આપ્યું ફ્રી ઓફ ચાર્જ, એક રૂપિયો ચાર્જ લેતા નથી. તમે બોલાવી શકો છો, હા, જ્યાં મીટિંગ રાખવું હોય ત્યાં, બરાબર છે. નવા કેટલા વ્યક્તિઓ, પ્લીઝ રેઝ your hand. બહુ જોરદાર, એમના માટે બી જોરદાર તાલીઓ થઈ જાય. જેમ તમે પહેલી વાર અહીંયા આ પ્રોડક્ટને સમજવા માટે આવેલા છો, કોઈએ ને કોઈએ તમને ઇન્વાઇટ કર્યા, કોઈ મિત્રએ, કોઈ સગાવાલાએ, કોઈ આડોશી પાડોશી, જે તમને ઓળખતો હોય એને એક ઇન્વિટેશન આપ્યું કે ભાઈ સારી પ્રોડક્ટ છે હેલ્થની અને જોવા આવો. એમ અમને બે હજાર વીસ, હું ડિસેમ્બર ચાર તારીખ ડિસેમ્બર બે હજાર વીસની વાત કરું છું, ત્રણ વર્ષ પહેલાં એક મિત્રએ મને આ રીતે ફોન કર્યો હતો. ટોટલ લોકડાઉન ઓલ ઓવર ઇન્ડિયામાં, ક્યાંય બહાર જવાય નહીં, અને એવું લોકડાઉન હતું કે આપણે બધાએ લાઈફમાં પહેલી વાર જોયું. મુંબઈમાં, મુંબઈ જેવી સિટી, અલબેલી નગરીમાં લોકલ ટ્રેન કોઈ દાડો બંધ ના થાય, નેવું દિવસ કમ્પ્લીટ બંધ રહી, એવું લોકડાઉન. અને એ સમયમાં એક મારા મિત્રનો ફોન આવ્યો કે યોગેશભાઈ ક્યાં છો? શું જવાબ આલું? ક્યાં હોય? ઘેર જ હોઈએ. આખું ઇન્ડિયા ઘેર હોય તો યોગેશ ઠક્કર ક્યાં હોય? ઘેર જ હોય. ઘેર જ છીએ ભાઈ, નવરા તું, કોઈ કામ ધંધો છે નહીં, હોય તો બોલો. મને કે આવી જાઓ, એક જોરદાર પ્રોડક્ટ આવી છે. ક્યાં આવવાનું? કે એલિસ બ્રિજ પિનેકલ હોટલમાં. સોસાયટીની બહાર નીકળે એવું છે નહીં, પોલીસવાળા બહાર ઊભા છે, ક્યાંય જવા ના દે, બરાબર છે. માસ્ક બાંધીને ફરીએ તો આડોશી પડોશીવાળા જુઓ કે યોગેશભાઈને કોરોના થઈ ગયું. એવું એક વાતાવરણ એવું હતું, એક એટમોસ્ફિયર એવું હતું. પણ તેમ